લીંબડી ખોડીયાર યુવક મંડળ દ્વારા ખોડીયાર જન્મ જયંતિની ઉજવણી કરી બટુક ભોજન કરાવવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં આઈ શ્રી ખોડલ માની જન્મ જયંતિ ખૂબ ધામધૂમથી ઉજવાઈ. આ પાવન દિવસે યજ્ઞ, ભોજન અને ભજનનું સુંદર આયોજન થતું હોય છે, ત્યારે લીંબડી છાલિયાપરા વિસ્તારમાં નારોભાના ખાંચા પાસે આવેલા ખોડિયાર માતાજીના મંદિરે યુવક મંડળ દ્વારા ખોડિયાર જન્મ જયંતિની ઉજવણી ભારે ઉત્સાહ સાથે કરવામાં આવી. ખોડિયાર માની મૂર્તિને હાર અને વિવિધ ફૂલોથી શણગાર કરવામાં આવ્યા હતા. આસોપાલવના તોરણ અને ગુગલના ધૂપથી વાતાવરણ દિવ્ય, ભવ્ય અને અલૌકિક જોવા મળ્યું હતું. તેમજ માતાજીની મહાઆરતી કરીને અન્નકૂટ તથા કેક કાપીને તેમજ નાના બાળકોને બટુક ભોજન કરાવીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માતાજીની જન્મજયંતિ દરમિયાન દરેક ભાવિક ભક્તોના ચહેરા ઉપર અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આરતી અને લાપસીનો પ્રસાદ લઈ સૌ કોઈ ભક્તો અને પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમમાં મંડળના પ્રમુખ મુન્નાભાઈ જાડેજા, કનકભાઈ કનકસિંહ ઝાલા, સોસાયટીના રહીશો તથા કાર્યકરો અને નાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.